પાલીખડા ગામે આઠ વર્ષના બાળકના હાથમાં મોબાઈલની બેટરી ફાટતા બાળકને હાથમાં ગંભીર ઈજાઓ થતા તેને વધુ સારવાર અર્થે શહેરાથી અમદાવાદ ખસેડાયો હતો. મોબાઈલ બન્યા હવે જોખમકારક. મોબાઈલની બેટરીઓ ફાટવાના બનાવો અવારનવાર બનતા રહે છે. એ જ પ્રકારે આજે પંચમહાલ જિલ્લાના શહેરાના પાલીખડામાં મા અને બાપ વગરનો દીકરો, જેનો બાપ પોતાની પત્નીની હત્યાના કેસમાં જેલમાં છે અને બે ભાઈ બહેન મામા વિજયભાઈ છત્રાભાઈ પગીને ત્યાં રહેતો આઠ વર્ષનો ચેતન ધોરણ ત્રણમાં પાલીખડાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો હોય અને આજે સવારે ઘરે મોબાઈલની નોકિયા કંપનીની બેટરી હાથમાં લઈ ખાટલામાં રમતો હતો. તે દર સમય દરમિયાન એકાએક મોબાઈલની બેટરી ફાટતા ચેતનને હાથે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને છાતીના ભાગે નજીવી ઈજા પહોંચતા ચેતનને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે શહેરા રેફરલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. પરંતુ ચેતનને ગંભીર ઈજાઓ થઈ હોવાને કારણે તેને ગોધરા તેમજ વડોદરા અને વડોદરાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. હાલ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ચેતનને દાખલ કરીને તેનું ઓપરેશન કરવાનું શરૂ કર્યું હોવાનું જાણવા મળે છે. એક તરફ મા વગરનો અને બાપ જેલમાં હોય અને બે ભાઈ બહેનનું પાલન પોષણ તેના મામા કરતા હોય તેવા કુમળા બાળકના હાથમાં મોબાઈલના નોકિયા કંપનીની બેટરી ફાટતા તેને ગંભીર ઈજાઓ પહોંચી છે.
છોકરો ખાટલા બેઠો બેઠો રમતો હતો, એના હાથમાં બેટરી હતી નોકિયા. બેટરી ફાટી એટલે ચૂસ પાડી તો અમે આવી ગયા. આવીને મેં એને પકડીને પાટો રૂમાલ બાંધી દીધો. રૂમાલ બાંધીને છોકરાને કીધું, એકસો આઠને ફોન કર્યો તો અમે લઈ ગયા શહેરા. શહેરા લઈ ગયા તો ના પાડી તો અમે ગોધરા લઈ ગયા. ગોધરા એ ના પાડી તો બરોડા લઈ ગયા. બરોડાથી ના પાડી તો એને લઈ ગયા અમદાવાદ. અમદાવાદ અત્યારે સારવાર થાય છે એની. કેતનભાઈ વિજય.
બેટરી કયા કંપનીની હતી?
નોકિયા.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.